અમદાવાદના ભાઈપુરા હાટકેશ્વર વોર્ડમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સબઝોનલ કચેરીથી હાટકેશ્વર સ્મશાનગૃહ સુધીનો માર્ગ નમૂનારૂપ બનાવવા માટે જળ વિતરણ કેન્દ્ર પાસેના દબાણો ચાર માસ પહેલા તોડી પાડ્યા, પરંતુ તેનો કાટમાળ હજુ પણ ઉકરડાના રૂપમાં જેસે થે જેવી સ્થિતિમાં ત્યાં જ પડ્યો જોવા રહ્યો છે. આખા ભાઈપુરાને પાણી પૂરા પાડતા જળ વિતરણ કેન્દ્રના દરવાજાની બાજુમાં પડેલા આ કાટમાળમાં સ્થાનિકો કચરો અને ગંદકી ઠાલવી રહ્યા છે, જેના કારણે અસહ્ય દુર્ગંધ મારી રહી છે. જ્યારે આ કચરો ચોમાસાના વરસાદના કારણે તે છેક મુખ્ય રસ્તા પર ફેલાઈ રહેતો જોવા મળી રહ્યો છે. એએમસીએ દરેક વોર્ડમાં એક નમૂનારૂપ દબાણ મુક્ત અને બંને તરફ ફૂટપાથ હોય તેવા રસ્તા દરેક વોર્ડમાં એક બનાવીશું તેવી જે જાહેરાત કરી હતી તે પૈકીનો આ એક માર્ગ ભાઈપુરા હાટકેશ્વર વોર્ડનો પણ છે. શહેર ભાજપના એએમસીના નેતા અને ભાઈપુરા વોર્ડના નગરસેવક ગૌરાંગ પ્રજાપતિના ઘરથી થોડાક મીટરોના અંતરે આવેલ આ જળ વિતરણ કેન્દ્ર પાસે ઉકરડો તંત્રને દેખાતો નથી અને દબાણો તોડી પાડ્યા પછી તેને ના દૂર કરતા પ્લાસ્ટિકના ગોદામવાળાઓએ તેને વખાર બનાવી દીધી છે. આખા રસ્તા પર કબજો જમાવીને તેની ફૂટપાથ સહિતના મુખ્ય માર્ગ પર કેમિકલવાળી પ્લાસ્ટિકની કોથળીઓને ખુલ્લામાં સાફ કરીને વધુ પ્રદૂષિત કરવા સાથે આ રસ્તાનો અનઅધિકૃત ઉપયોગ કરી રહ્યા છે. આ બાબતે તાત્કાલિક ધ્યાન આપી આ સમસ્યાનો ઉકેલ આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
હાટકેશ્વર સ્મશાનથી ઈશ્વરનગર ચાર રસ્તા કોર્પોરેશન ઓફિસ સુધી મોડલ રોડ તરીકે જાહેર કરવામાં આવેલું છે. મોડલ રોડના જાહેર પછી એ રોડ ઉપર કાટ રોડના રસ્તા, ફૂટપાથો, છપરાઓ બધું કાટમાળ એ લોકો કોર્પોરેશનના અધિકારીઓ આવીને એસ્ટેટવાળા તોડી ગયા છે. પણ છ છ મહિના સુધી કાટમાળ ન હટાવે, આ બહુ ગંભીર બાબત છે. એના ઉપર આજે લોકો કચરા પેટી બનાવી દીધી છે. છ છ મહિના સુધી ત્યાં ક્યાં ગયા હેલ્થવાળા? કે જે આમ માણસો હોય, કોઈ કચરો નાખે, દૂધ નાખે, એના ત્યાં પાંચસો હજાર પાંચ હજાર પેનલ્ટી લે છે. સાઈડ ઉપર જઈને સીલ કરી નાખે છે કે ભાઈ આ કચરો છે, તમારે મચ્છર થાય છે. હું આમ કોઈ કોર્પોરેશન રોડ ઉપરના મેન તમે મોડલ રોડની વાત કરો છો, આખા અમદાવાદમાં મોડલ રોડ છે, પણ મોડલ રોડના છ છ મહિના કાટમાળ ના હટાવે તો તંત્ર ક્યાં સૂઈ રહ્યું છે? તંત્ર ક્યાં સૂઈ રહ્યું છે? આ બહુ ગંભીર બાબત છે. અમદાવાદમાં જ્યાં જ્યાં એક પોલિસી બનાવવી જોઈએ કે જ્યાં જ્યાં એસ્ટેટવાળા તોડે બીજા દિવસે એને કાટમાળ હટાવવું જોઈએ. તેથી આજે જાણો છો કે અમદાવાદ શહેરમાં વરસાદ પડી રહ્યો છે અને હાટકેશ્વર આખા અમદાવાદનો સેન્ટર પોઈન્ટ છે કે પાણી લોઅર સૌથી વધારે વિસ્તાર નાનો ડીપમાં છે, એટલે અહીંયા થાળી રકાબી જેવો વિસ્તાર છે હાટકેશ્વર ચાર રસ્તા. એટલે વરસાદ પડે એટલે પાણી ભરાઈ જાય, ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ સોસાયટીમાં જતા રહે. આ આના કાટમાળ ઉપર લોકો ચાલે, એક્સિડન્ટ થાય, એક્ટિ એક્ટિવાવાળો પડી જાય, સ્કૂટરવાળો ઠોકાઈ જાય. આ એક્સિડન્ટ થતી કેટલા બધાના લોકો ઘવાય છે, મરે છે, હાઈકોર્ટ સુધી નોંધ ગઈ છે આમાં. આ બહુ ગંભીર બાબત છે. તાત્કાલિક કમિશનર સાહેબને જે હેલ્થ બાબતમાં બહુ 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 એમાં ઇમ્પ્લિમેન્ટમાં માને છે, પણ આ આટલા રોડ ઉપર એમને કેમ ધ્યાનમાં ના આવ્યું? પૂર્વ ઝોનના અધિકારી હોય કે જે તો તાત્કાલિક આ બધું કાટમાળ હટાવવું, કારણ જ્યાં જળ વિતરણનું હોય એના ત્યાં લોકો આમ પબ્લિક પાણી પીવા જતી હોય. પણ મારી વાત છે કે છ છ મહિના સુધી કચરા નાખે તો એનાથી કેટલી બધી બીમારી ઊભી થતી હોય, કેટલી બધી બીમારીઓ થતી હોય. આજે કોઈ પણ ઉકેડો હોય, કચરો હોય અને છ છ મહિના સુધી પડી હોય, એ સડન થાય, એનાથી કેટલા બધા વાયરસ પેદા થતા હોય. આ બહુ ગંભીર બાબત છે. તાત્કાલિક હેલ્થ કમિટી કે હેલ્થના જે જે તે અધિકારીઓ છે એને ઇમ્પ્લિમેન્ટ કરીને તાત્કાલિક કરાવવું જોઈએ. અને આપનો આભાર કે આ અમારું જે ઇન્ટરવ્યૂ લીધું કે ભાઈ આ વસ્તુ પબ્લિકમાં જાગૃત હોવું જોઈએ અને અધિકારીઓને પણ જાગૃત હોય અને અહીંના નેતાઓને કે મેયર કે બધાને જાગૃત હોય. એમસીની જિમ્મેદારી છે, એને તાત્કાલિક એને દૂર કરવું પડે.
રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે સિમ્પલ ઠક્કર, ટીવી નાઇન ગુજરાત, અમદાવાદ.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.